Khedut ભાઈઓ, આજે આપણે વાત કરવાની છે જીરાની જીરાની ખેતી વિશે. તો અત્યારે જીરાનું વાતાવરણ બહુ ખરાબ છે, તો આપણી જીરામાં વિશે વિડીયો આપણે ચાલુ કરીએ આગળ, તો વિડીયોમાં જોડાઈ રહીજો. બે દિવસથી બહુ જીરામાં માટે વાતાવરણ ખરાબ છે, તો આપણે એમાં ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું પડે. એ ત્રણ વસ્તુનું ધ્યાન રાખી દઈએ એટલે આપણી કમ્પ્લીટ કાળી ચરમી માટે આપણે બચી જઈએ. તો આપણી ત્રણ વસ્તુ જાણવાની છે. તો આવે પહેલી વસ્તુ, પહેલા નંબરનો પ્રશ્ન કે પવનની દિશા. પવનની દિશા આપણી જોઈએ કે અત્યારે પશ્ચિમનો પવન ચાલુ છે, તો એ પવન જીરાને અનુકૂળ નથી આવતો, એટલે આપણી પાણી પીવડાવવાનું પણ ધ્યાન રાખવું પડે. પશ્ચિમનો પવન ફૂંકાતો હોય તો આપણી જીરામાં પાણી પીવડાવવાનું નહીં, બરાબર છે. એટલે વાતાવરણમાં ઝાકળનું પણ પ્રમાણ વધારે આવે છે, આવે એવું બને શકે, કે પવનની દિશાનું એક ધ્યાન રાખવું પડે આપણી. જોકે પાણી વારવું હોય આપણી, તો આપણી જે નાકું હોય, આપણી વાર્યું હોય જે જીરામાં, ત્યાં નાકાના મોં આગળ જરાક ગોડન જોઈ લેવાનું એટલું કે ભેજ છે કે નહીં. જો ભેજ હોય નાકે તો પછી આગળ કિયારામાં જોવાની જરૂર નથી, એમાં ભેજ હોય જ. શરૂઆતમાં નાકાના મૂળમાં સુકાય ખેતર, એટલે ખાસ એ વસ્તુ જોઈ લેવાનું ને બે પાંચ દી કે જાળવે જવાનું, એમાં કંઈ લાંબુ કંઈ સુકાઈ ન જાય જીરું પાણી માટે ખાસ. એનું કારણ છે કે જો આ વાતાવરણ ખરાબ છે અને આપણે પાણી કાઢીએ તો ડબલ ભેજ જીરાની લાગે, એટલે ડબલ ભેજ લાગે જીરાની, એટલે એના પછી જીરાનું કાળિયો અને હુકારો ને એ બધી રોગ જીવાતની બધી શરૂઆત થઈ જાય. એટલે આપણી એક પ્રશ્ન પવનનો હતો કે પવનનું ધ્યાન રાખીને આપણી જીરામાં કામ કરવાનું. એ બીજો આવે આપણી કાળી ચરમી કઈ રીતે અને કેમ એની ઓળખવી આપણી ખેતરમાં આવેલ હોય તો જે જીરા આપણી હોય એનો મોકરો હોય, જે ફંકી હોય એને આપણી નીચે દાગ હોય કાળા, અથવા એની દારી કદાચ કાળી થતી હોય તો એ પણ આપણી એમાં જોઈ લેવાનું કે મોકળો સુકાઈ જતો હોય કે ડાળી કાળી થતી હોય તો સમજી લેવાનું કે આપણા જીરામાં કાળી ચરમી આવી ગઈ. ને એક બીજું એક ખાસ મહત્વનું કે કાળી ચરમી આપણા ખેતરમાં આવી ગઈ હોય ને તો એ આપણી છ સાત દીએ ખબર પડે આપણા ખેતરમાં આવી ગઈ હોય એ પછી આપણી ખબર પડે છ સાત દી આવી ગઈ હોય. એટલે ચાર પાંચ જગ્યાએ આપણી ધારો કે સાત આઠ વીઘાનું જીરું હોય તો ચાર પાંચ જગ્યાએ આપણી જોઈ લેવાનું, બે ઘેરા ઘેરા થોડાક હોય એમાં એમાં કંઈ મગરાની મૂળમાં કાળા ટીપકા કે દારૂમાં કાળા ટીપકા કે કંઈ હુકારો કે એવું હોય તો સમજી લેવાનું કે આપણી જીરામાં કાળી ચરમી આવી ગઈ. એ બીજો પ્રશ્ન, તો પહેલો ને બીજો પ્રશ્ન બે સોલ્વ થઈ ગયા. એક પવન હોય, પવનની દિશા જોવાનું કામ કરવાનું જીરામાં, અને બીજું આ કાળી ચરમી કઈ રીતના આવે એ. એનો આપણી ઉપાય શું છે? આપણી કાળી ચરમી રોકવા માટે પહેલાં અગાઉથી કે કાળી ચરમી આવી ગઈ ત્યારે શું પગલાં લેવા, તો એની વાત એવા આપણી કરવાનો છે છેલ્લો ત્રીજો પ્રશ્ન લાસ્ટમાં. તો ત્રીજો પ્રશ્ન છે આપણી દવાનો છંટકાવ, કે ભાઈ દવાનો છંટકાવ કેવી કરવો આપણી. તો એમાં આપણી ખાસ કરીને વાત કરીએ ને તો એમ પિસ્તાલીસ જે જીરાની કડક બનાવે, જીરું જેટલું કૂણું હોય ને એટલું કાળી ચરમી આવે ને હુકારો આવે, એટલે આપણી જીરાની કડક કરવાનું. એટલે જોકે અત્યારે તો લગભગ બધાયથી સાત દિવસની આજુબાજુ જીરા થઈ જ ગયા, કોક હોય બે પાંચ ટકા હજી પાસતરાવાળા, એટલે પાસતરું હોય એ તો કૂણું જ હોય, પણ જે સાત દિવસની આજુબાજુ સાત દિવસના ઉપરના થેગા હોય એ બધાને આપણી જીરું કડક બનાવવાનું, એટલે જેથી કરીને એમાં કોઈ હુકારો ન આવે, કાળી ચરમીની શક્યતા ઓછી રહે. ટૂંકમાં એમ પિસ્તાલીસનો છંટકાવ આપણી કરવાનો, એથી કરીને જીરું કડક રહીએ અને ઝાકળમાં પણ એનો ફાયદો થાય એમ પિસ્તાલીસમાં, એનું ખાસ ધ્યાન રાખવાનું. અને બીજા નંબરમાં એક આપણી ટાટાની એર્ગોન આવે, એક ટાટાની એર્ગોન અને એક ગેલેલિયો, એ બે વસ્તુનો પણ છંટકાવ કરી દેવાનો આપણી. જેથી અઠવાડિયે દસ દી બે રાઉન્ડ મારી દેવાના, એમ પિસ્તાલીસનો રાઉન્ડ મારવાનો, ટાટા એર્ગોન કે અથવા એના હાટાને ગેલેલિયો, ગમે તે આપણી દવાનો છંટકાવ મારી દેવાનો જીરાનો. જેથી જે કે હું પણ khedut છે, બધા khedut હોય એની થોડી થોડી આપણી અનુભવ થતા હોય એ આપણી તમને શેર કરતા હોય. એટલે આ રીતના ત્રીજો પ્રશ્ન હતો દવાનો. એક આપણી ધ્યાન રાખવાનો પહેલો પ્રશ્ન હતો પવનની દિશા, બીજો તો આપણી કાળી ચરમી કઈ રીતે આવે અને એને કઈ રીતના વરતવી, અને આ ત્રીજો હતો દવાનો છંટકાવ. આ ત્રણ પ્રશ્નો આપણી સોલ્વ થઈ જાય ને એને ધ્યાનમાં લઈને આપણે કામ કરીએ જીરામાં, એટલે કોઈ જાતનું કોઈ વસ્તુનું આપણી ખામી ન રહીએ. એક તો આપણી દવાના એટલા ખર્ચા કર્યા હોય, જે સાઠ દી સુધી સગા હોય લીલા હુકારાના ને આન તે ને બધાને, પાછો છેલ્લેથી માથે જઈને પથારી ફરી જાય તો પછી એમાં આપણી આખી નુકસાની જાય. એટલે ખાસ એવું આપણી છેલ્લે એક બે દવા જેટલો જ આપણી બે રાઉન્ડના જ કઠોર થવાનું છે દવાના છંટકાવના. એમ પિસ્તાલીસ ગેલેલિયન ટાટાને એર્ગન એમાંથી આપણી છંટકાવ કરી જ નાખવાના અઠવાડિયે દસ દી બે રાઉન્ડ. એટલે છેલ્લે આપણી ખાલી બે દવાના સામે જોવે જોવે ને સરખું આપણી બધી કામ લેવાનું હોય જીરાનું. નકર જે આ કાર્ય વાતાવરણ ને બધું આ બધું આપણી એમાં બધું નિરીક્ષણ કરે કરે ને જ કામ કરવાનું. અને પાણીનું તો ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને પાણીનું એવું હોય કે ભાઈ વાતાવરણ ખરાબ છે તો દવા આપણી છાંટવાની હોય, ધારો કે દવાનું પ્રમાણ વીસ વીસનું એમએલનું હોય તો દસ એમએલ કરી નાખવાનું અને પંપ વધારે કરી નાખવાના વીઘે, એટલે એને થોડોક ભેજ પણ જડે જાય. અને અઠવાડિયે બે રાઉન્ડનું કરી નાખો, પાંચ દી બે રાઉન્ડનું કરી નાખો. એટલે એ રીતના આપણી જીરાની ખેતીમાં ધ્યાન રાખીને કરતા જઈએ તો કોઈ વસ્તુનો કોઈ વાંધો ન આવે. તો હવે વિડીયો લાંબો થાય તો નળીએ મળીએ પાછા બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી બધા khedut ભાઈઓને.